નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ગોરવા પંચવટી પાસે અકસ્માત સર્જાયો. કોઈ અજાણ્યા વાહન ચાલકે એક્ટિવા ચાલક અડફેટમાં લેતા એક્ટિવા ચાલક ડિવાઈડર સાથે ભટકાતા ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું. વડોદરા શહેરના ગોરવા પંચવટી પાસે અકસ્માત સર્જાયો. કોઈ અજાણ્યા વાહન ચાલકે એક્ટિવા ચાલકને અડફેટમાં લેતા એક્ટિવા ચાલક ડિવાઈડર સાથે ભટકાતા ઘટનાના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. આજે વહેલી સવારે એક્ટિવા ચાલક રેલવે સ્ટેશનથી પોતાના ઘર તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન પંચવટી પાસે કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા એક્ટિવા ચાલક ડિવાઈડર સાથે ભટકાતા ઘટના સ્થળે એક્ટિવા ચાલકનું મોત નીપજ્યું હતું. લોકટોળા ભેગા થયા હતા. પોલીસને જાણ કરાતા ગોરવા પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર મરનાર મુકેશ અગ્રવાલ રહે ઉદય પાર્ક સોસાયટીમાં રહેતા હતા જાણવા મળ્યું હતું. મુકેશ કેટરિંગના વ્યવસાય કરતો હોય તેમ જાણવા મળ્યું હતું. તે વહેલી સવારે પોતાની એક્ટિવા પર ગેસનો બાટલો લઈ ઘરે આવતો હતો. તે દરમિયાન પંચવટી પાસે અકસ્માત થયો હતો. પોલીસે હાલ અકસ્માત ગુનો નોંધી મરનાર એક્ટિવા ચાલક મુકેશ અગ્રવાલને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલ ખાતે મોકલી આપેલ છે. પોલીસે અકસ્માત કઈ રીતે સર્જાયો હતો તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરવામાં આવી હતી.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan और Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and VFX through top industry experts.
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.